Starcrime News આપનું સ્વાગત છે.
CBRT પધ્ધતી રદ કરવા અને ફોરેસ્ટની ભરતીમાં થયેલા વિદ્યાર્થીઓને અન્યાય બાબતે ગુજરાત એનએસયુઆઈ દ્વારા રાજકોટ કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવામાં આવ્યો. ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જાહેર થયેલા પરિણામમાં ગોટાળા સામે આવતા પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખની આગેવાનીમાં વિદ્યાર્થીઓને સાથે રાખી કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ સીબીઆરટી રદ કરવાની માંગ કરવામાં આવી. એનએસયુઆઈના કાર્યકરોએ કલેક્ટરની ઓફિસ બહાર "વિદ્યાર્થીઓ પર અત્યાચાર બંધ કરો, હાય રે ભાજપ હાય હાયના નારા લગાવ્યા. બાદમાં કલેક્ટર ઓફિસની અંદર જવા પ્રયાસ કરતા પોલીસ તેમને પકડ્યા હતા, જેથી પોલીસ અને કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા. એક કાર્યકર પોલીસ વાન પર ચડી ગયો હતો. કાર્યકરો કલેક્ટર ઓફિસમાં ઘૂસે તે પહેલા પોલીસે એક એકને ખેંચીને અટકાયત કરી. પોલીસ દ્વારા છ કાર્યકરોની અટકાયત કરવામાં આવી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. એનએસયુઆઈના કાર્યકરોએ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી હાય હાયના નારા લગાવ્યા. જ્યારે કલેક્ટરની રજૂઆત માટે માત્ર દસ વિદ્યાર્થીઓની પરમિશન આપવામાં આવતા એનએસયુઆઈ પ્રમુખે તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી રજૂઆતનો આગ્રહ કરતા પોલીસે પ્રદેશ પ્રમુખ સહિત છ વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી.